પાટણ જિલ્લાના હારીજ તાલુકા ખાતે ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વના રોજ જૈન દેરાસરની પરિસરમાં જૈન મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. મુનિરાજે હારીજમાં કેપી હાઈસ્કૂલમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો, જેમાં તેમનું નામ ચિંતનભાઈ શાહ હતું. જેઓએ 17 વર્ષ બાદ તેઓ પોતાના વતનનું ઋણ અદા કરવા હારીજમાં પધાર્યા હતા. તો 17 વર્ષ પહેલાં જૈન ભગવત દીક્ષા અંગીકાર કરી અને ચિંતનભાઈમાંથી મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજ નામ ધારણ કર્યું હતું. તો મહારાજે ગુરુજનોનું ઋણ અદા કરવાની ઈચ્છા વ્યક્ત કરતા હારીજ જૈન દેરાસર પરિસર ખાતે ગુરુ પૂર્ણિમા પર્વની ગુરુજીઓ સાથે ઉજવણી કરવાનું વિચાર વ્યક્ત કર્યો હતો. તો આ કાર્યક્રમની અંદર વર્ષ 1997ની બેચમાં અભ્યાસ કરતા સહધારીય મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો પધારેલ ગુરુજીઓનું કુમકુમ તિલક સાથે ચરણ પૂજન કરી ભેટ સોગાદો આપી ગુરુજીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમનું આયોજન જયેશભાઈ તેમજ ચિરાગભાઈ, સંજયભાઈ, પીઆઈ ઠક્કર સાહેબ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. તો સાથે સૌ મિત્રોએ અંતમાં ભોજન પ્રસાદ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.